Navsari ના છાપરા રોડ ખાતે ભૂવો પડતા રિપેરિંગ દરમિયાન તૂટી ગયેલી પાણીની લાઇનને પાલિકા દ્વારા બંધ કરી દેવામાં આવતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. Navsari છાપરા રોડ પર પટેલ સોસાયટીની સામે અક્ષર વિહાર એપાર્ટમેન્ટ આવેલું છે. અક્ષર વિહાર એપાર્ટમેન્ટની સામે મેઇન રોડ ઉપર હંમેશા ભૂવા પડવાની ઘટનાઓ બનતી હોય છે. નગરપાલિકા દ્વારા એનું પુરાણ પણ કરવામાં આવે છે, પરંતુ ત્યાર પછી પાછો થોડા દિવસ પછી પણ આ સમસ્યા ઉદ્ભવતી હોય છે. 10 દિવસ પહેલા એપાર્ટમેન્ટના આગળ અને પાછળ બંને સાઈડ ઉપર ભૂવા પડવાથી નગરપાલિકા દ્વારા જેસીબી મશીનથી ખોદકામ કરતી વખતે અક્ષર વિહાર એપાર્ટમેન્ટની પાણીની લાઈન તૂટી જવા પામી હતી. નગરપાલિકા દ્વારા પાણીની લાઈનને ચાલુ કરવાની જગ્યાએ કાયમ માટે બંધ કરી દેવામાં આવી હતી, જેથી એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને વપરાશ કરવા માટે પાણી બહારથી મંગાવવું પડી રહ્યું છે. જેથી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર આશિષ શાહને આ અંગે રજૂઆત કરી, પણ યોગ્ય કામગીરી થઈ નહીં. નગરપાલિકાના અધિકારીઓને પણ વારંવાર ફોન દ્વારા રજૂઆત કરવા છતાં પાણીની લાઈન જોડવા માટે કોઈ આવતું ન હોવાથી 8-10 દિવસથી એપાર્ટમેન્ટના લોકો બંબાખાનામાંથી પાણી વેચાણથી મંગાવે છે, પરંતુ નવસારીજનોને હવે ઘર વપરાશ માટે પણ પાણી બંબાખાનામાંથી વેચાતું લેવું પડે છે. ત્યારે આ વિસ્તારમાં 8 દિવસથી પાણી વગર રહેતા લોકોની શું હાલત થાય તે અંગે અધિકારીઓ પણ આંખ મિચામણા કરી રહ્યા છે. ત્યારે આ પાણીની લાઈન ક્યારે જોડાશે એ આવનારો સમય બતાવશે.
અક્ષર વિહાર એપાર્ટમેન્ટ છાપરા રોડ પર આવેલું છે. ત્યાં આગળ અમારે ખાડા ખોદેલા છે અને આગળ ખોદેલા છે, પછાડી અમારી એપાર્ટમેન્ટની પછાડી ખાડકો આવેલો છે. ત્યાં આગળ નગરપાલિકાનું કામ ચાલતું હતું, તે જેસીબી આવીને અમારું રોજિંદાનું વપરાશનું પાણી એ લોકોએ પાણી આવનાર પાઇપને તોડી નાખ્યા છે ને 8-8 દિવસથી પાણી અમારે ત્યાં આવ્યા નથી. અમે એમના અહીંયા અમારા એરિયાના આશીષભાઈ કોર્પોરેટર છે, તેમને પણ જણાવેલું, મયુરભાઈને બી જણાવેલું છે, પછાડી ખાડકુવાવાળાને બધાને જણાવ્યું છે, છતાં આજ દિન સુધી અમારે 8-8 દિવસથી પાણી આવ્યું નથી અને એટલે અમને બહુ તકલીફ થાય છે. કોઈ બી હિસાબે તમે અમારું કામ, આ કામ તૈયાર પૂરું કરી આપો વહેલી તકે અને અમને પાણી તમારા તરફથી મોકલી આપો. અમે તમારે વોટ જોઈતો તો તમે તરત તરત આવો છો ને અમારો પ્રોબ્લેમ કોઈ તમે કોઈ સોલ્વ કરી શકતા નથી. માટે હવે ઘડી ઘડી દર ત્રીજા મહિને, દર ચોથા મહિને અમારે અહીંયા તૂટી જાય છે, ખોદકામ થાય ને અમારે પૈસા ખર્ચી ખર્ચીને પાણી લાવીએ તો પણ અમને પાણી મળતું નથી. માટે તમે અમારો આ પ્રોબ્લેમ નિવારણ કર્યો, કોઈ બી હિસાબે કરો, નહીં તો પછી અમે તમને વોટ આપીશું નહીં ને તમે અમારે ત્યાં વોટ માંગવા આવશો નહીં. મહેરબાની કરીને હાથ જોડીને અમારા એપાર્ટમેન્ટવાળા કોઈ બી હવે તમને વોટ આપશે નહીં.
Bureau report, NTC News, Navsari.